માં ધ્રોલની અંદર ભૂમિ ટ્રેક્ટર્સ જામનગર અને રાજકોટ હાઈવે ઉપર આવેલું છે. અને આપણે અત્યારે ઘણા બધા ટ્રેક્ટરનો સ્ટોક અહીંયા અવેલેબલ છે, આ તમે જોઈ શકો છો વિડીયોમાં. અને અહીંના ઓનર છે આપણે ભાવિકભાઈ, તેમના મોબાઈલ નંબર પણ છે નવ્વાણું બે છેતાલીસ પંચાવન નવ ત્રેવીસ. અહીંને સ્ટાર્ટિંગ પ્રાઇસ છે મોટા ટ્રેક્ટરમાં ખાલી સિત્તેર હજારથી ચાલુ થાય છે અને એના પણ નાના ટ્રેક્ટર પણ છે અવેલેબલ. તો આપણે ત્યાંથી ચાલુ કરીએ સ્ટાર્ટિંગ.
આ બસો પંદર કયું મોડલ છે?
આ છે સોળનું મોડલ,
બે હજાર સોળનું મોડલ છે અને ભાવ એનો
આના એક લાખ ને પાંસઠ હજાર.
એક લાખ પાંસઠ હજાર કિંમત છે. અને પછી આ સ્વરાજ કયું છે?
સ્વરાજ છે વીસનું મોડલ, બે હજાર વીસ, એના એક લાખ ને નેવું હજાર.
બે હજાર વીસ નું મોડલ છે અને કિંમત કેટલા હજુ? આના એક લાખ ને નેવું હજાર છે. અને પાછો બસો પંદર છે. આ કયું મોડલ?
એ બે હજાર પંદર સોળ,
આ પંદર સોળ નું મોડલ છે અને કિંમત અને એક લાખ ને સાઠ હજાર છે.
આના એક લાખ સાઠ હજાર.
આ બે જીઓ છે.
આ છે ઓગણીસ વીસનું, બે હજાર કલાક હાલેલું,
આ ઓગણીસ વીસ નું મોડલ, બે હજાર કલાક હાલે અને કિંમત
આના બે લાખ ને એસી હજાર.
બે લાખ ને એસી હજાર છે. અને આનો
એ અઢાર ઓગણીસનું,
અઢાર ઓગણીસ નું મોડલ છે અને પંદરસો કલાક જ ખાલી હાલેલું હોય અને ભાવ એનો કહેજો બે લાખ ને પાસઠ હજાર.
પંદરસો કલાક જ હાલેલું, આના બે લાખ ને પાંસઠ હજાર.
અને સ્વરાજમાં છે આ અને સત્તર,
એ સોળનું મોડલ,
આ બે હજાર સોળ નું મોડલ છે
આના એક લાખ ને પાંસઠ હજાર.
અને એક લાખ પાસઠ હજાર.
પછી આ છે બે હજાર ઓગણીસનું મોડલ, એના એક એસી.
આની કિંમત અને એક ને એસી છે. હવે છે મહેન્દ્ર બસો પિચોતેર,
આ બે હજાર ચૌદનું મોડલ, વીમો બીમો બધું ચાલુ, વીમો પાસિંગ બધું ચાલુ.
વીમો પાસિંગ બધું ચાલુ, વીમો પાસિંગ બધું ચાલુ છે. અને પાછલા ટાયરો ને બધા આખા છે ઓરિજિનલ. અને ત્રણ નોઝલ વાળું છે ને, ત્રણ નોઝલમાં છે બસો પિચોતેર ભૂમિપુત્ર.
હમ
ની કિંમત બે લાખ ને નેવું હજાર.
બે લાખ ને નેવું હજાર બસો.
પછી આ બાર લાઇટમાં બસો પાસઠ કયું મોડલ છે?
આ બે હજાર ચૌદ,
બે હજાર ચૌદ મોડલ છે અને કિંમત
આના બે લાખ ને પાંસઠ હજાર.
બે લાખ ને પાસઠ હજાર. પછી આ બાર લાઇટમાં ચારસો પિચોતેર છે, ચારસો પંદર સોરી,
ચારસો પંદર. આ બે હજાર સત્તર અઢાર, પાવર સ્ટેરિંગ ઓઇલ બ્રેક,
બે હજાર સત્તર અઢાર નું મોડલ છે. આ પાવર સ્ટીયરિંગ ઓઇલ બ્રેક અને કિંમત
આના ત્રણ લાખ ને પિચોતેર હજાર.
ત્રણ લાખ પિચોતેર હજાર કિંમત છે.
યુવોમાં છે બસો પિચોતેર,
આ બે હજાર અઢાર ઓગણીસ.
અઢાર ઓગણીસ, પાવર સ્ટિંગ સાદું છે ને?
સાદું સાદું.
સાદું. હા, યુવો double.
યુવો double P T O, Side gear.
હમ ખાલી પિસ્તાલીસો કલાક હાલેલું છે અને આની કિંમત
આ પિસ્તાલીસો કલાક હાલે. આના ચાર લાખ.
અને ચાર લાખ રૂપિયા છે. બીજો આ છે બસો પિચોતેર,
આ બે હજાર છ સાત.
આ બે હજાર છ સાત નું રીપેટ છે, રીપેટ કરેલ છે, રીપેટ કરેલ છે.
હમ હમ રિપેન્ડ કરે. આના એક લાખ ને પંચ્યાસી હજાર.
એક લાખ પંચ્યાસી હજાર. પછી છે જોન ડિયર
પચાસ
પચાસ આડત્રીસ ડી, કયું મોડલ છે?
બે હજાર બાર નું.
બે હજાર બાર નું મોડલ છે અને કિંમત
આના બે લાખ ને સિત્તેર હજાર.
બે લાખ સિત્તેર હજાર. અહીંયા તમારે રોટાવેટર જોતા હોય તો રોટાવેટર પણ મળી જાય, ડીલરશીપ છે
માચો નવા.
માચોના. આ છે પાંચસો પિચોતેર, કયું મોડલ છે?
આ છે ચૌદ નું.
બે હજાર ચૌદ નું મોડલ છે અને કિંમત
આના ત્રણ લાખ.
ત્રણ લાખ રૂપિયા.
ત્રણસો અડસઠ આવી શકે.
આઈસરમાં ત્રણસો અડસઠ છે, પાણી વગરનું, કુલર વાળું, બે હજાર બાર નું, અગિયાર બાર મોડલ છે અને કિંમત
બે હજાર અગિયાર બાર, અગિયાર બાર. આના બે લાખ ને ચાલીસ હજાર.
બે લાખ ચાલીસ હજાર કિંમત છે. હવે ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ,
આ છે બે હજાર સોળ નું મોડલ, ચારે ચાર ટાયર રિમોટ આપણે તાજા નાખેલા.
ચારે ચાર ટાયર નવા જ છે, રિમોટ.
ચાર હજાર પિસ્તાલીસ કલાક હાલેલું છે.
કિંમતમાં
આના સાડા ત્રણ લાખ રૂપિયા.
સાડા ત્રણ લાખ કિંમત છે. પછી અર્જુનમાં છે
અર્જુન નવો છસો પાંચ.
છસો પાંચ, કયું મોડલ છે?
આ છે સત્તર અઢાર.
સત્તર અઢાર નું મોડલ છે અને કિંમત
આના સાડા ચાર લાખ રૂપિયા.
અને સાડા ચાર લાખ કિંમત છે.
પંચાવન
પંચાવન હોર્સ પાવર છે. પછી પાછું ન્યૂ હોલેન્ડનું બત્રીસ ત્રીસ છે, કયું મોડલ છે?
આ છે બે હજાર તેર નું.
બે હજાર તેર નું મોડલ છે અને કિંમત
આના બે લાખ ને એસી હજાર.
બે લાખ એસી હજાર. પછી મહેન્દ્ર બસો પિચોતેર છે આ પાછું, હમ
આગલા ટાયર નવા, પાછલા ટાયર રિમોટ.
ચારે ચાર નવા છે, પાછળના રબડિંગ છે.
અને બે હજાર દસ અગિયાર નું મોડલ છે, લો સ્પીડ વાળું.
લો કિંમત
આના બે લાખ ને દસ હજાર રૂપિયા.
બે લાખ ને દસ હજાર કિંમત છે. આ આપણે એસ્કોર્ટ ટ્રેક્ટર છે, જૂનવાણી જે આવતા એ એસ્કોર્ટ અઠ્ઠાણું નું બે હજાર ઓલા ઓગણીસો ને અઠ્ઠાણું નું મોડલ છે અને આની કિંમત ચાલુ કન્ડિશનમાં એકદમ
અઠાણું, ચાલુ કન્ડિશન. આ પાંસઠ હજારમાં આપણે કરી.
ખાલી પાસઠ હજારમાં આપી દેવાનું છે. જે ભાઈને જોઈએ કોન્ટેક્ટ કરે. અને પછી છે સોનાલિકા સાતસો ચાલીસ. આ કયું મોડલ છે?
આ બે હજાર આઠ નો Samsung engine, side gear,
બે હજાર આઠ નું model, Samsung engine, side gear અને ભાવમાં
side gear. આના એક લાખ ને એસી હજાર.
અને એક લાખ ને એસી હજાર. અને આમાં કિંમત તમે કીધી, એમાં કોઈ અહીંયા રૂબરૂ આવે તો ફેરફાર થઈ શકે?
થોડો ઘણો ફરક માન
થોડો ઘણો ફેરફાર થઈ જાય તો રૂબરૂ આવવા વિનંતી. મેસી, મેસી હે ને, મેસી બસો એકતાલીસ,
મેસી બસો એકતાલીસ, બે હજાર દસ નું મોડલ.
બે હજાર દસ નું મોડલ અને કિંમત
અને ચારે ચાર ટાયર જે કે ના આખા ટાયર છે.
ચાર હજાર ટાયર નવા જ છે આખા જેકે ના. અને કિંમત
બે લાખ ને સિત્તેર હજાર.
બે લાખ ને સિત્તેર હજાર કિંમત છે એની.